સાવલીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાવલી તાલુકામાં ચાંદીપુરમ રોગના કેસનો પોઝિટિવ રિપોર્ટ આવતા આરોગ્ય વિભાગ થયું સક્રિય. સાવલી તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગામ 5 વર્ષીય બાળક વડોદરાની સયાજી હોસ્પિટલમાં 2 જુલાઈએ તાવની સારવાર લઈ રહ્યો હતો. તે દરમિયાન મોત થયા બાદ ગઈકાલે તેનો રિપોર્ટ ચાંદીપુરમ રોગ પોઝિટિવ આવતા જિલ્લા અને તાલુકા આરોગ્ય અધિકારીઓ સહિતની ટીમ સાવલી તાલુકાના મણિપુરા દોડી જઈ અને ઘરે ઘરે ફરી સર્વે કામગીરી કરાઈ હતી. હાલમાં વરસાદી વાતાવરણને લઈ રાજ્ય અને જિલ્લામાં કોલેરા અને બાળકોને ટાર્ગેટ કરતા ચાંદીપુરમ રોગ એ સાબરકાંઠા અને પંચમહાલ જિલ્લામાં હાહાકાર મચાવ્યો છે અને અનેક બાળકો વડોદરાની સયાજી હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરમની સારવાર હેઠળ છે અને મોત પણ થયાનું બહાર આવ્યું છે. ત્યારે સાવલી તાલુકાના અંતરિયાળ વિસ્તારના મણિપુરા ગામે શ્રમજીવી પરિવારના કનુભાઈ ચુનારાનો 5 વર્ષ 4 માસનો પુત્ર વિષ્ણુકુમારને તાવ જેવું લાગતા પ્રથમ સાવલી અને ત્યારબાદ વધુ સારવાર અર્થે ગત 2 જુલાઈના રોજ વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. પણ રોગની તપાસ માટે મોકલાયેલ સેમ્પલનો રિપોર્ટ ગઈકાલે સાંજે ચાંદીપુરમ રોગ પોઝિટિવ આવતા જિલ્લા અને તાલુકાનું આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. સાવલી આરોગ્ય વિભાગના ડોક્ટરો અને આરોગ્યની વિવિધ ટીમે મણિપુરા ગામમાં સર્વેની કામગીરી આરંભી હતી અને માખીનાશક પાવડરનો છંટકાવ પણ કરાયો હતો. સર્વે દરમિયાન મણિપુરામાં તારીખ 2થી 17 દરમિયાન એક પણ તાવ જેવા લક્ષણો ધરાવતા એક પણ કેસનો નોંધાઈ ન હોવાથી આરોગ્ય તંત્રે હાશકારો અનુભવ્યો હતો. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.
અમારી તમામ આરોગ્યની ટીમ ગઈકાલે સાંજથી આખા ગામનું સર્વે કર્યું છે અને અત્યારે પણ સર્વેની કામગીરી ચાલુ છે. દરેકે દરેક ગામમાં સર્વે, ફળિયાથી ગામ ઘરોમાં સર્વે કરતાં કોઈ પણ તાવનો કેસ અત્યાર સુધીમાં કોઈ નોંધાયો નથી અને 2 તારીખથી 17 તારીખમાં પણ કોઈ પણ તાવનો કેસ કે કોઈ પણ હોસ્પિટલમાં દાખલ થયેલો કેસ એવો કોઈ જાણવા મળેલ નથી અને સાફ સફાઈની કામગીરી, ડસ્ટિંગની કામગીરી ચાલુ છે.
આપનું નામ?
ડૉક્ટર વિદ્યુત પરમાર.